નમસ્કાર. બે હાથ જોડીને આંખો બંધ, ઓમ બોલશું. ઓમ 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 ઓમ. બે હાથ ઘસો અને ચહેરા ઉપર લગાડો. આજનો આપણો 64મો લેક્ચર છે, બરાબર છે? આજનો આપણો સુવિચાર છે, વિદ્યા પોતે જ એક શક્તિ છે. તમે વિદ્યા ગ્રહણ કરો એ સૌથી મોટી શક્તિ છે. કોઈ દુર્બળ માણસ હોય, એકદમ શુક્લકડો, પરંતુ એણે વિદ્યા લીધી હોય તો એના બુદ્ધિ બળે એ શું કરે છે? કામ કરી શકે છે. એ વિદ્યા હંમેશા આપણે લેવાની, આપણે શિક્ષણ લેતા રહેવાનું અને એનાથી આપણું જ્ઞાન પણ વધે અને એ આપણી સૌથી મોટામાં મોટી શક્તિ છે. સમજાયું? તો વિદ્યા એ પોતે જ એક શક્તિ છે. ચાલો, હવે આજે આપણે પક્ષીના નામ જોઈશું. કેટલાક પક્ષીઓ વિશે આપણે જોઈશું. તમને લોકોને ખબર છે ને પક્ષીઓ, તમે આપણી આજુબાજુ કયા કયા પક્ષીઓ હોય, નામ ખબર છે ને? આપણે એ પક્ષીઓ વિશે આજે આપણે જોવાના છીએ. પછી એ શું બોલે છે એના વિશે પણ જોઈશું. એની બોલી પણ આપણે શીખશું. આપણી આજુબાજુ કયા પક્ષીઓ હોય? પહેલા તો કાગડો. બોલો, કાગડો, કાગડો, કાગડો. કાગડાનો રંગ કેવો હોય? કાળો, બરાબર ને? કાગડાનો રંગ કેવો હોય? કાળો. બોલો, કાગડો, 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 કાગડો. પછી સરસ મજાની નાની અમસ્તું પક્ષી, સરસ મજાનું નાનું મસ્ત પક્ષી કયું? ચકલી. બોલો, ચકલી. ચકલી તમારા ઘરે આવે છે? ચકલી ઘરમાં માળો બનાવે, ખબર છે કે નહીં? ચકલી, બોલો, ચકલી, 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 ચકલી. મેના, મેના, મેના. બોલી બોલીને લખો. મેના, મેના, મેના.
પોપટ. પોપટ આવે છે તમારા ઘર આગળ? ઊંચા ઝાડ ઉપર બેઠા હોય. એનો રંગ કેવો હોય? પોપટનો રંગ કેવો હોય? પોપટી. બોલો, પોપટ, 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 પોપટ. પોપટ પછી મોર. એના સુંદર મજાના પીછા, મોર પીછ. અને તમે તમારી બુકના પાનામાં રાખો છો ને મોર પીછ? હા, તો મોર, મોર. બોલો, મોર, મોર, મોર. ઢેલ. મોરની માદાને શું કહેવાય? ઢેલ કહેવાય. બોલો, ઢેલ, ઢેલ, ઢેલ. કબૂતર, કબૂતર. આપણા ઘરમાં આવે, આવે ને કબૂતર? આપણા ઘરની આજુબાજુ આપણને સૌથી વધારે આ પક્ષી જોવા મળતું હોય છે, હને? કબૂતર. બોલો, કબૂતર. જેમ કાગડો ચકલી જોવા મળે ને એમ કબૂતર જોવા મળે છે. કબૂતર, કબૂતર. બુલબુલ. બોલો, બુલબુલ, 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 બુલબુલ. બુલબુલ પછી બુલબુલ હજી લખવાનું બાકી છે ને આપણું. બુલબુલ, બુલબુલ, બુલબુલ. બોલી બોલીને લખો. બુલબુલ, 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 બુલબુલ. ગરુડ, ગરુડ, ગરુડ. સમડી, સમડી, સમડી. સૌથી ઊંચી આકાશમાં ઉડનારા પક્ષીઓ ગરુડ, સમડી, આ બધા પક્ષીઓ આકાશમાં ખૂબ જ ઊંચે ઉડતા હોય. સમડી, સમડી. સુગરી, સુગરીનો માળો બહુ સરસ હોય, ખબર છે? સુગરી પક્ષી છે ને, ઝાડ પર બહુ સરસ માળો બાંધે. સુગરી, સુગરી, સુગરી. બોલો, સુગરી, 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 સુગરી. ઘુવડ, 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 ઘુવડ. લક્કડખોદ, લક્કડખોદ, લક્કડખોદ. લક્કડખોદ પક્ષી ઝાડની ધડની અંદર શું કરે? પોતાની ચાંચ વડે હોલ કરી શકે છે એને, એટલે લક્કડખોદ. લાકડું આખું કોતરી નાખે એટલે એને લક્કડખોદ કહેવાય. બોલો, લક્કડખોદ. એની ચાંચ છે ને એટલી બધી મજબૂત આવે. લક્કડખોદ, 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 લક્કડખોદ. કુકડો, કુકડો, કુકડો. મરઘી, મરઘી, મરઘી. બરાબર. હજી કોયલ રહી ગઈ ને આપણી. કોયલ, કોયલ બાકી છે હજી. લખો, કોયલ, કોયલ. કોયલ કેવું બોલે ખબર છે? કુહુ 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 કુહુ. કોયલ, કોયલ, કોયલ. હજી છે આગળ કાકા કૌવા, કાકા કૌવા. જોયું છે આ પક્ષી તમે? જો આ ફોટો મસ્ત. કાકા કૌવા, કાકા કૌવા.
કાકા કૌવા, કાકા કૌવા, કાકા કૌવા, કાકા કૌવા. બરાબર? ફરીથી આપણે બધા પક્ષીઓ વિશે આપણે બોલી જશું. બોલો. કાગડો, કાગડો, કાગડો. ચકલી, ચકલી, ચકલી. મેના, મેના, મેના. પોપટ, પોપટ, પોપટ. લક્કડખોદ, લક્કડખોદ, લક્કડખોદ. મરઘી, મરઘી, મરઘી. મોર, મોર, મોર. ઢેલ, ઢેલ, ઢેલ. કબૂતર, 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 કબૂતર. બુલબુલ, બુલબુલ, બુલબુલ. કુકડો, કુકડો, કુકડો. કોયલ, કોયલ, કોયલ. ગરુડ, ગરુડ, ગરુડ. સમડી, સમડી, સમડી. સુગરી, સુગરી, સુગરી. ઘુવડ, ઘુવડ, ઘુવડ. કાકા કૌવા, કાકા કૌવા, કાકા કૌવા, કાકા કૌવા. આપણે આપણી આજુબાજુના જે પક્ષીઓ જે છે, થોડાક પક્ષીઓ વિશે આપણે જોયું, બરાબર છે? હવે આ પક્ષીઓની બોલી આપણે જોશું. શું જોઈશું? પક્ષીઓની બોલી. પક્ષીઓની બોલી વિશે આપણે જોવાના છે. આપણે પેલો જ પક્ષી જોઈએ, કાગડો. કાગડો શું કેવી રીતે બોલે? કા કા કા, બરાબર ને? કાગડો કા કા કરે. કાગડો કેવી રીતે બોલે છે? કા કા કરે છે. કાગડો કા કા કરે છે. કાગડો કા કા કરે છે. કાગડો કેવી રીતે બોલે? કા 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 કા. કાગડો કા કા કરે. ચકલી, ચકલી કેવી રીતે બોલે? ચી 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 કરે છે. ચકલી કેવી રીતે બોલે છે?
ચી ચી કરે છે. ચકલી ચી ચી કરે. કોયલ, કોયલ કેવી રીતના બોલે? કુહુ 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 કુહુ. કોયલ કેવી રીતે બોલે છે? કુહુ કુહુ બોલે. કેવી રીતે બોલે કોયલ? કુહુ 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 કુહુ. કોયલ કુહુ કુહુ બોલે છે, બરાબર? ત્યાર પછી કબૂતર. કબૂતર કેવી રીતે બોલે? ગુટ્ટર ગુ ગુટ્ટર ગુ બોલે. કબૂતર કેવી રીતે બોલે? ગુટર ગુ ગુટર ગુ. ગુટર ગુ કયું પક્ષી બોલે? કબૂતર. બોલો, ગુટર ગુ ગુટર ગુ. મોર, મોર કેવી રીતે બોલે? ટેહુક ટેહુક. મોર કેવી રીતે બોલે? ટેહુક ટેહુક. મોર ટેહુક ટેહુક બોલે. બધાએ લખવાનું છે મારી સાથે, બરાબર? સુંદર અક્ષરે લખવાનું છે. મોર ટેહુક ટેહુક બોલે. મોર ટેહુક ટેહુક બોલે. કાબર, કાબર કેલબેલ કરે, કેલબેલ કેલબેલ. કાબર કેવી રીતે બોલે? કેલબેલ કરે, કેલબેલ. અને કુકડો, કુકડો કેવી રીતે બોલે? કુકડે કુક. સવારે કોયલા ઉઠાડવાનું કામ કોણ કરે? કુકડો. કુકડે કુક. કુકડો કેવી રીતે બોલે? કુકડે કુક, કુકડે કુક. બરાબર? આટલા પક્ષીઓની આપણે જે આજે બોલી જોઈએ, ફરી પાછું આપણે બોલી જઈએ. તમારે બોલવાનો છે, અવાજ કાઢવાનો છે કાગડાનો. બધા પક્ષીઓનો અવાજ કાઢો જોઈએ. ચલો, કાગડો કેવી રીતે બોલે? કા કા. કાગડો કા કા કરે. કાગડો કા કા કરે. ચકલી ચી ચી કરે. ચકલી ચી ચી કરે. ચકલી ચી ચી કરે. કોયલ કુહુ કુહુ બોલે. કોયલ કુહુ કુહુ બોલે. કોયલ કુહુ કુહુ બોલે. કબૂતર ગુટરગુ ગુટરગુ બોલે. કબૂતર ગુટરગુ ગુટરગુ બોલે. કબૂતર ગુટરગુ ગુટરગુ બોલે.
મોર ટેહુક ટેહુક બોલે. મોર ટેહુક ટેહુક બોલે. મોર ટેહુક ટેહુક બોલે. કાબર કેલબેલ કેલબેલ બોલે. કાબર કેલબેલ કેલબેલ બોલે. કુકડો કુકડે કુક કુકડે કુક બોલે. કુકડો કુકડે કુક કુકડે કુક બોલે. બરાબર છે? આપણે પક્ષીઓની બોલી પણ જોઈ ગયા. હવે આજે આપણે, ગઈકાલે આપણે 1થી 20 સુધી અંકમાં અને શબ્દમાં જોઈ ગયા હતા. આજે આપણે 21થી જોઈશું. અંકમાં અને શબ્દમાં, અંકમાં અને શબ્દમાં. બરાબર છે? આપણે બગડે ને મીંડે 20 સુધી આપણે જોઈ ગયા હતા. હવે આપણે અહીંયા જોઈશું બગડે એકડે 21. બોલો, 21. કેટલા 20? 21, 21, 21, 21. બોલી બોલીને લખો. 21. બે બગડા 22. બે બગડા 22. બે બગડા 22. બોલી બોલીને સરસ મજાનું લખો. હા. બગડે ત્રગડે 23. બગડે ત્રગડે 23. બગડે ત્રગડે 23. બોલી બોલીને લખો, 23. બગડે ચોગડે 24. બગડે ચોગડે 24. બગડે ચોગડે 24. બગડે પાંચડે 25. બગડે પાંચડે 25. બગડે પાંચડે 25. સરસ મજાનું લખો તો. બગડે પાંચડે 25. બગડે પાંચડે 25. બગડે છગડે 26. અડધો જ વ અને આખો વ જોડેલો છે, જુઓ. 26. બગડે છગડે 26. બગડે છગડે 26. બગડે સાતડે 27.
27. ત અને ય જોડેલો છે. જો, બગડે સાતડે 27. બોલો, 27. બગડે સાતડે 27. બગડે સાતડે 27. બગડે સાતડે 27. બગડે આઠડે 28. મોટા ઠની સાથે નીચે ઠ જોડેલો છે, નીચે જોડેલો છે. 28. બોલો, 28. બગડે આઠડે 28. બગડે આઠડે 28. બગડે આઠડે 28. બગડે નવડે 29. બગડે નવડે 29. બગડે નવડે 29. બગડે નવડે 29. તગડે મીંડે 30. તગડે મીંડે 30. તગડે મીંડે 30. બરાબર છે? હવે આપણે આગળ લખીએ ને હજી. ત્રગડે એકડે 31. તગડે એકડે 31. તગડે એકડે 31. 31. તગડે બગડે 32. બોલી બોલીને સુંદર અક્ષરે લખો. તગડે બગડે 32. તગડે બગડે 32. તગડે બગડે 32. બે તગડા 33. બે તગડા 33. બે તગડા 33. બે તગડા 33. તગડે ચોગડે 34. તગડે ચોગડે 34. તગડે ચોગડે 34. તગડે ચોગડે 34. તગડે ચોગડે 34.
તગડે પાંચડે 35. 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 તગડે છગડે 36. તગડે છગડે 36. તગડે છગડે 36. તગડે છગડે 36. તગડે સાતડે 37. તગડે સાતડે 37. તગડે સાતડે 37. તગડે સાતડે 37. તગડે આઠડે 38. તગડે આઠડે 38. તગડે આઠડે 38. તગડે આઠડે 38. તગડે નવડે 39. શું બોલાશે? 39. તગડે નવડે 39. તગડે નવડે 39. તગડે નવડે 39. તગડે નવડે 39. ચોગડે ને મીંડે 40. ચોગડે ને મીંડે 40. ચોગડે ને મીંડે 40. બરાબર છે? ફરીથી આપણે બોલશું. ચલો, હવે બધા મારી સાથે બોલશે. 21, 21, 21, 22, 22, 22. તમારી નોટની અંદર તમે હાથ ફેરવતા જાઓ, આંગળી ફેરવતા જાઓ. 23, 23, 23, 24, 24, 24, 25, 25, 25, 26, 26, 26, 27, 27, 27.
28, 28, 28, 29, 29, 29, 30, 30, 30, 31, 31, 32, 32, 32, 33, 33, 33, 34, 34, 34, 35, 35, 35, 36, 36, 36, 37, 37, 37, 38, 38, 38, 39, 39, 39, 40, 40, 40. બરાબર છે? હા, આપણે 21થી 40 સુધી આજે એકડા જોઈ ગયા. ઓકે, આજનો આપણો લેક્ચર અહીંયા પૂરો થાય છે. ઓકે, ચાલો, નમસ્કાર.